ચૈતરભાઈ, એક વિડીયો આવ્યો છે સામે, તમે જ ફેસબુક લાઈવ કર્યું હતું, પોલીસ સાથે બબાલનું છે, કઈ વાત પર બબાલ?
કેવડિયામાં જે ડિમોલેશન થયું છે એ લોકો મૂળ લોકો છે, એમનું ગામ વર્ષોથી અહીંયા છે, સાત બાર નીકળે છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝાંકી નહીં પડી જાય એના લીધે ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા છે.
હમ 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 હમ
ત્યારે એમના સાત બારને બધું અમે જોયું ને એમના વિરોધમાં આજે અમારે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો.
હમ
એની પરવાનગી પણ અમે માંગી હતી, છતાં પ્રશાસને પરવાનગી નથી આપી અને અમને અટકાવી દેવામાં આવ્યા છે.
હમ કેટલા લોકો જઈ રહ્યા હતા આવેદન પત્ર આપવા માટે અને ક્યાં અટકાયત થઈ?
700થી 800 લોકો હતા, અમે ઝરવાણી ખાતે અટકાયત થઈ છે.
હમ. અચ્છા, અને અત્યારે તમે ક્યાં જઈ રહ્યા છો? પોલીસ સાથે છો?
હા, હમણાં અમને ત્યાં સીઓ જે છે સત્તા મંડળના, એમને મળવા માટે લઈ જઈ રહ્યા છે.
હમ
ત્યાં મળવા માટે જઈએ છીએ, અમારી રજૂઆત કરવા માટે.
આની પહેલા પણ અનેકવાર ચૈતરભાઈ એવું થયું છે કે તમારી અને પોલીસની બબાલના વિડીયો સામે આવ્યા હોય. આ થવા પાછળનું કારણ શું છે?
વિપક્ષમાં છે અને લોકોનો અવાજ ઉઠાવીએ છીએ, ગ્રાઉન્ડ પર રહીએ છીએ, એટલે અનેકવાર અમારો અવાજ દબાવવાના પ્રયાસો થાય છે, પણ આ સંવિધાનનો અવાજ છે, અમને મળેલા અધિકારોનો અવાજ છે, એટલે અવાજ તો અમે ઉઠાવીશું.
સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ કેટલા એવા લોકો હતા જેમને દબાણની કામગીરી વચ્ચે એમની દુકાનોને બધું ઉઠાવી લેવામાં આવ્યું?
એમની દબાણ નહોતી, એ પોતાના ઘરો હતા પણ સ્ટેચ્યુની નજીક હતા અને એની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર રાત્રે વહેલી સવારે ડિમોલેશન થયેલા છે.
હા.
એટલે એમના સાતબારને બધું જોઈએ, એમના પોતાના નામે જ એ જમીનો પણ છે.
હા.
તો મને લાગે છે કે કોઈ ખાનગી હોટલ મોટલ વાળાને આપવા માટેનું આવનારા દિવસોમાં પ્લાનિંગ હશે. મોટી હોટલો બને, નજીકમાં ઝૂંપડા નહીં હોવા જોઈએ એવી ગણતરીના હિસાબે આ ઝૂંપડા તોડવામાં આવતા હોય એવું લાગી રહ્યું છે.
હમ હમ. અચ્છા, અને હવે તમે શું કરવાના છો? આવી રીતના તમને અટકાવી દેવામાં આવ્યા છે, રજૂઆત નથી કરી?
બસ એમને ન્યાય મળવો જોઈએ એ મારી માંગણી છે અને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં ચોક્કસ અમારે રચનાત્મક પ્રોગ્રામો ચાલુ રહેશે.
હમ. ઓકે ઓકે ચૈતરભાઈ,
જી, ધન્યવાદ.
ધન્યવાદ.
परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે શાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે.
नहीं, आप મારી બાત સાંભળો.
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ, जवाबदारी से ही बात कर रहे हैं।
હું 50 રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं, आप पहले जो कह रहे मेरी बात आप पहले जब सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
તમે આવો, તમે મોરચો લઈને આવો.
તમારે આવેદન પત્ર
રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહી રહેવાનું છે.
પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ.